છો? મજામાં? સ્વાગત છે તમારું અમારી ROYAL GUJJU LIFESTYLE ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરીશું ગીતા રબારીની લાઇફસ્ટાઇલ વિશે. તેઓ કેવું જીવન જીવે છે, તેમના પરિવારમાં કોણ કોણ છે, તેમની ઉંમર કેટલી છે, તેમને તેમણે કેટલો અભ્યાસ કર્યો છે, તેમની Income કેટલી છે અને તેમની પાસે કઈ કાર છે. વિડીયો જોતા પહેલાં વિડીયોને કરી દો લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. વાત કરીએ ગીતાબેન રબારી રિયલ નામ વિશે, તો તેમનું રિયલ નેમ ગીતાબેન રબારી છે અને નિક નેમ કચ્છી કોયલ છે. તેઓ નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે અને તેઓ પ્રોફેશનલથી સિંગર છે. તેમનો જન્મ એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો છન્નુંના રોજ કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ટપ્પર ગામમાં થયો હતો અને હાલમાં તેઓ અમદાવાદમાં રહે છે. બે હજાર પચીસના હિસાબે તેમની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે. વાત કરીએ તેમના અભ્યાસ વિશે, તો તેમણે ધોરણ દસ સુધીનો અભ્યાસ કર્યો છે. વાત કરીએ તેમના પરિવાર વિશે, તો તેમના પરિવારમાં તેમના પિતાનું નામ કાનજીભાઈ રબારી અને માતાનું નામ વિજુબેન રબારી છે. તેમના લગ્ન થઈ ગયા છે અને તેમના તેમની સગાઈ બે હજાર પંદરમાં અને તેમના લગ્ન બે હજાર સોળમાં થયા હતા. તેમના પતિનું નામ પૃથ્વીકુમાર રબારી છે. વાત કરીએ તેમના Career વાત કરીએ તેમના Career વિશે, તો જ્યારે તેઓ બે ત્રણ વર્ષના હતા ત્યારે તેમના પિતાને લકવા થયો હતો અને તેમના પરિવારે તેમની ગાય ભેંસ વેચીને કોઈ ગામે સ્થિર થઈ ગયા અને તેઓ જ્યારે ધોરણ પાંચમાં ભણતા હતા ત્યારે તેમની માતા આજુબાજુના ઘરોમાં કામ કરવા જતી હતી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આમ તેમની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. તેઓ શાળામાં ગીતો ગાતા અને તેમના ગીતો શાળાના શિક્ષકો અને બાળકોને ખૂબ જ ગમતા. તેમને ગીત ગાવાનો ઘણો શોખ હતો. આમ કરતાં કરતાં એક દિવસ તેમને પ્રથમ પ્રોગ્રામ કર્યો અને જેમને તેમને પાંચસો રૂપિયા મળ્યા હતા. હાલ તેઓ ગુજરાતમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં પ્રોગ્રામ કરવા જાય છે. તેઓ ડાયરો, સંતવાણી અને લોકગીત અને અન્ય પ્રોગ્રામ પણ કરે છે. તેઓ હાલ લગભગ એક પ્રોગ્રામના બે લાખ જેટલી પૈસા લે છે. વાત કરીએ તેમની કાર કલેક્શન વિશે, તો તેમની પાસે આ સ્વિફ્ટ ડિઝાયર અને ટોયોટા ઇનોવા છે. વાત કરીએ તેમની Income વિશે, તો દરેક કલાકારની Income અલગ અલગ હોય છે, જેથી અમે ચોક્કસ માહિતી આપી શકતા નથી. આવા જ વિડીયો જોવા માટે ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ત્યાં સુધી આવજો.